આજરોજ વિશ્વ હિન્દુ યુવા અને સાંસ્કૃતિક સંગઠનના આંતરરાષ્ટ્રીય પ્રમુખ નિલેશ વસાઈકર તેમજ વડોદરા શહેર પ્રમુખ પવન ગુપ્તા અને વિદ્યાર્થી નેતા નિખિલ સોલંકી દ્વારા વડોદરાના નવનિયુક્ત સાંસદ ડોક્ટર હેમાંગ જોશીને એમએસ યુનિવર્સિટીમાં વડોદરાના લોકલ વિદ્યાર્થીઓને પ્રવેશથી વંચિત રહી જાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે ત્યારે દારદાર રજૂઆત કરવામાં આવી હતી ડૉક્ટર હેમાંગ દોશીએ તેઓની વાત સાંભળી અને તેમને ખાતરી આપી હતી કે હું ચોક્કસ વડોદરાના સાંસદ તરીકે અને તમામ ધારાસભ્યોએ વડોદરાના વિદ્યાર્થીઓના હિતમાં આગામી ટૂંક સમયમાં વાઇસ ચાન્સલર ડોક્ટર વિજય શ્રીવાસ્તવ સાથે મળી આ વિષયમાં વધારેમાં વધારે વિદ્યાર્થીઓને પ્રવેશ અપાય અને વડોદરાનું હિત જળવાય તેવા ચોક્કસથી પ્રયત્ન કરવામાં આવશે તેવી ભાયંદરી સાંસદે આપી હતી છેલ્લા બે ત્રણ દિવસથી વડોદરા શહેરની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીની અંદર કોમર્સ ફેકલ્ટી ખાતે એડમિશન પ્રક્રિયાને લઈને જ્યારે વડોદરાના વિદ્યાર્થીઓને જ્યારે પંચોતેર ટકાએ જનરલ કેટેગરીમાં પ્રવેશ અટકાવી દીધો છે અને તેના જ કારણે ઘણા બધા લોકલ વિદ્યાર્થીઓને અન્યાય થઈ રહ્યો છે તેની જ રજૂઆત લઈને આજે વડોદરાના નવનિર્વાચિત સાંસદ સભ્ય ડૉક્ટર હેમાંગ જોશીને મળવાનો સમય માગ્યો હતો અને તેમણે પણ સમય મળવાનો આપ્યો હતો અને આજરોજ એક વડોદરાના પૂર્વ વિદ્યાર્થી નેતા આજે ધા સાંસદ સભ્ય બન્યા છે તેની જ રજૂઆત લઈને વિશ્વ હિન્દુ યુવા અને સાંસ્કૃતિક સંગઠન વતી અમે સૌ કાર્યકર્તાઓ આવ્યા છે અને તેમણે ચોક્કસથી અમારી વાત સાંભળી છે અને મને સો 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 ટકા ખાતરી છે કે અમારી માગણી અને લાગણી હતી કે વડોદરાના લોકલ વિદ્યાર્થીઓ આ પ્રવેશ પ્રક્રિયાથી વંચિત ન રહી જાય તેવી અમારી માગણી છે અને તેમણે અમારી જે માંગ છે એ જે વાઇસ ચાન્સેલર બહારગામ ગયા હોવાથી એમણે સમય માગ્યો છે અને વાઇસ ચાન્સેલર અને સરકારમાં અને ધારાસભ્યોએ પણ એમને સહમતિ દર્શાવી છે કે આના આની જે પાછળ જે છે અમે લોકો વડોદરાના વિદ્યાર્થીઓના હિતમાં છે અને ચોક્કસથી પોઝિટિવ આન્સર અમે આપીશું એવું વાત કરી આજે વિવિધ સંગઠનો દ્વારા જે એમએસ યુનિવર્સિટીનો હાલ જે વિષય ચાલી રહ્યો છે એને લઈને રજૂઆત કરવામાં આવી છે કે કંઈક મેરિટ આ વખતે ખૂબ જ ઊંચું ક્લોઝ થયું છે અને એને કારણે વડોદરાના ઘણા બધા વિદ્યાર્થીઓ પ્રવેશથી વંચિત રહે એવા સંજોગો સર્જાયા છે આ વિષય પ્રાથમિક દ્રષ્ટિએ જોતા મારે વિવિધ ધારાસભ્યશ્રીઓ સાથે પણ ચર્ચા થઈ છે આ વિષયને લઈને અને તમામનો એક મત છે કે વડોદરાનું હિત આ બાબતે જળવાય એ માટેના સંપૂર્ણપણે પ્રયાસ કરવામાં આવશે વાઇસ ચાન્સલરનો સમય મેળવવાનો અમે પ્રયત્ન કરેલો પરંતુ એ કશું અત્યારે વડોદરાની બહાર હોવાથી મળી શકાયું નથી એકવાર સમગ્ર મામલે વાઇસ ચાન્સલર સાથે અમે લોકો મળી અને ચર્ચા કરીશું આ આખું જે બાબત છે એની વિગત ઝીણવટભરી તપાસ કરીશું અને જે કંઈ પણ શક્ય પ્રયત્નો હશે એ વડોદરાના હિતમાં પ્રામાણિકપણે કરવામાં આવશે હા એ ઘણા સમયથી અમારી પાસે આપના મીડિયાના માધ્યમથી અથવા વિદ્યાર્થી પરિષદના ઘણા નેતાઓ અને આજે વિવિધ સંગઠનો દ્વારા જે ફરિયાદ કરવામાં આવી છે પોલીસ પોલીસનું કામ કરતી હોય છે એમને કોઈ સૂચના આપવામાં આવે ત્યારે જે આવતા હોય છે કાયદો વ્યવસ્થા જાળવવું એમની પ્રાથમિક ફરજ હોય છે જે યુનિવર્સિટીની અંદર કોઈ સિક્યુરિટી ઓફિસર દ્વારા જે ગેરવર્તણૂક કરવામાં આવે છે એને લઈને અમે વીસી સાથે આ મામલે વાત કરીશું અને કોઈ પણ સિક્યુરિટી ઓફિસરને કોઈ પણ વિદ્યાર્થીને ઉપર હાથ ઉઠાવવાનો કોઈ હક સરકાર એમને નથી આપતું વાઇસ ચાન્સલર પણ એમને નથી આપતા એટલે હવેથી જો આવો કોઈ બનાવ થશે તો એને પણ કડકાઈથી લેવામાં આવશે